વડોદરા શહેરના ડભોઈ રોડ ખાતે ફાયર બ્રિગેડનું પાણી ભરેલું ટેન્કર રસ્તા વચ્ચે જ પલટી ખાઈ જતા અકસ્માત થયો હતો, જેમાં ફાયર બ્રિગેડના ટેન્કર ચાલકે એક સ્કૂટર પણ અડફેટે લીધું હતું. જોકે અકસ્માતમાં સ્કૂટર ચાલક યુવતી માંડ માંડ બચી હતી અને રોડ પર પાણી અને ડીઝલની રેલમછેલ થઈ ગઈ હતી. આ અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. વડોદરા શહેરના ડભોઈ રોડ ખાતે ફાયર બ્રિગેડનું પાણી ભરેલું ટેન્કર રસ્તા વચ્ચે પલટી ખાઈ જતા અકસ્માત થયો હતો, જેમાં ફાયર બ્રિગેડના ટેન્કર ચાલકે એક સ્કૂટર પણ અડફેટે લીધું હતું. જોકે અકસ્માતમાં સ્કૂટર ચાલક યુવતી માંડ માંડ બચી હતી અને રોડ પર પાણી અને ડીઝલની રેલમછેલ થઈ ગઈ હતી. આ અકસ્માત કરનાર ડ્રાઈવર કૃષ્ણ પટેલ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જેથી રોષે ભરાયેલા ટોળાએ સબ ફાયર ઓફિસર જાસ્મીન પટેલને પકડી દુકાનમાં બેસાડી દીધા હતા. આ બનાવની જાણ સ્થાનિક ફાયર સ્ટેશન ઓફિસરને થતા ફાયરના અધિકારી અમિત ચૌધરી સ્થળ પર પહોંચ્યા હતા. આ બનાવ અંગે સ્થાનિક પોલીસને પણ જાણ કરાતા પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને પગલે આસપાસમાં લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા અને લોકોમાં ટેન્કરના ડ્રાઈવર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. લોકોએ આક્ષેપ કર્યો હતો કે ડ્રાઈવરનો વાંક છે અને વળાંક પર ટર્ન મારતા ટેન્કર પલટી ખાઈ ગઈ હતી. પાણીગેટ ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર અમિત ચૌધરીએ જણાવ્યું હતું કે ગાજરાવાડી ફાયર સ્ટેશનનું ટેન્કર પલટી થઈ જતા અમે સ્થળ પર પહોંચ્યા છીએ. આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે. પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી છે, તેઓ પણ આ મામલે તપાસ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી અકસ્માતોની ઘટનાઓ સતત વધી રહી છે. ઘણા અકસ્માતને લઈ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જો કે આજે થયેલા અકસ્માતમાં સદનસીબે જાનહાનિ ટળી ગઈ હતી. Bureau report, S twenty four news, Surat.